Shobhana's કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે પાલકની ભાજી અને રોટલા. તો મેં પાલકની ભાજી જુઓ ઝીણી ઝીણી એકદમ સમારી લીધી છે અને 2-3 પાણીએ સાફ કરી લીધી છે, કારણ કે એમાં માટીનો ભાગ હોય તો નીકળી જાય. તો મેં એક વાટકી ટમેટાં લીધા છે, એટલે 2 ટમેટાં છે અને લસણની કળી છે એ સમારી લીધી છે એટલી. તો હવે આપણે અહીંયા બે ચમચા જેટલું તેલ મૂકી દીધું છે. આમાં કાંઈ બહુ તેલ ના જોઈએ, કારણ કે ભાજીમાં તેલ બહુ વધારે છૂટશે. તો અહીંયા આપણે લસણની કળી વઘારવાની છે. તો હિંગ નાખી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું. આપણું લસણ લાલ થઈ ગયું છે, તો હવે આપણે ભાજી નાખી દઈશું. પછી ભાજી નાખી દઈશું. ભાજીમાં નિમક સાવ ઓછું નાખવાનું, કારણ કે ખારી થઈ જાય, આ થોડીક ખારાશવાળી હોય એટલે નિમક સાવ ઓછું નાખવાનું. મેં અડધી ચમચીથી અડધું નાખ્યું છે, પછી તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરશું, હળદર નાખશું, પછી અહીંયા ઝીણા સમારેલા છે ને એ બધા ટમેટા આપણે નાખી દઈશું. અને આમાં મેં લસણની ચટણી એ થોડીક નાખી છે. તમારે લસણ ન કળી ન હોય તો લસણની ચટણીથી વઘારી શકાય છે. તો આપણે લાલ મરચું પાવડર નાખી દઈશું 1.5 ચમચી, 1 ચમચી ધાણા જીરું. તો હવે ચલાવી લઈશું અને આ ટમેટા એકદમ ગળી જાય ને ત્યાં સુધી આપણે એને સોતે કરવાની છે. પછી આપણે એમાં પાણી નાખી દઈશું. તો 1 ગ્લાસ જેટલું પાણી છે ને, મેં 1 ગ્લાસ જેટલું આપણે પાણી નાખશું. પાલકને ચડતા બહુ વાર લાગશે, ભલે ઝીણી સમારેલી રહી પણ એને ચડવામાં બહુ વાર લાગશે. તો હવે આપણે એને, તો જુઓ ગાઈઝ, મેં અહીંયા બાજરાનો લોટ ચાળી લીધો છે. અહીંયા પાણી લીધું છે, એમાં મીઠું ઉમેરી અને મીઠાવાળું પાણી કર્યું છે. તો હવે આપણે બાજરાનો લોટ બાંધતા જઈશું અને રોટલા કરતા જઈશું.
હવે આપણે ખૂબ જ લોટને છે ને મસળવાનો છે, આમ આવી રીતે મસળી અને પછી રોટલો કરવાનો છે. એટલે 2, 3, 4 મિનિટ માટે ખૂબ મસળવાનો છે, તો જ રોટલો આપણો મીઠો થશે. તો જો ગાઈઝ, આપણે આવી રીતે લોટને ખૂબ મસળવાનો છે. તો જોઈ શકો છો કે આપણો આ લોટ એકદમ મસળાઈ ગયો છે સરસ. હવે આપણે એને રોટલો ટીપવા માટે તૈયાર છે. જેમ મસળશો ને એમ રોટલો તમારો મીઠો થશે. હવે અહીંયા જુઓ, આપણે મસળેલો લોટ છે ને આ એમને એમ છે, કેટલો ફેર લાગે છે ને તમને. તો હવે આપણે રોટલો કરવા માટે લોટ તૈયાર છે, તો રોટલો કરી લઈશું. તો જો ગાઈઝ, આપણો રોટલો તૈયાર છે. રોટલા તો અમારી પટેલની બાયુથી સરસ કોઈ ના કરી શકે હો. તો આપણો રોટલો રેડી છે. હવે આપણે હમણાં નાખી દઈશું. આવી રીતે આપણે નાખશું એટલે ભમરોય ન પડવો જોઈએ. ભમરો પડે ને તો આપણો રોટલો સારો ન થાય દેખાવમાં અને ખાવામાં. તો જો ગાઈઝ, આપણો રોટલો એકદમ ફૂલીને દડા જેવો થઈ ગયો છે. હવે આપણે એને લઈ લઈશું અને આપણે ચાકુથી ખોલી છરીથી ખોલી અને આપણે ચોપડી નાખ્યો છે ઉપર અને અંદરથી. રોટલા તો ઉપર ને નીચેથી ચોપડેલા હોય તો જ ખાવાની મજા આવે અને ઉપર ઘી તો સારું જોઈએ જ. તો એક રોટલો આપણો તૈયાર છે. હવે આ એક બાજુ થઈ ગયો છે, તો એને આપણે પલટાવી દઈશું. અને અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જોઈ લઈએ.
ચમચો અંદર રહી ગયો ને, ગરમ થઈ ગયો. તો જુઓ, આપણું શાક પણ તૈયાર છે. તો ગેસ બંધ કરી દઈશું. આપણું શાક તૈયાર છે. ચાલો ગાઈઝ, આપણો રોટલો ફૂલીને તૈયાર છે. તો એકદમ ફૂલી દડા જેવો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. એકદમ બધી રીતે સરસ ચડી ગયો છે. હવે આપણે ઉતારી લઈશું અને આપણે એને અંદરથી અને બહારથી બે જગ્યાએ ઘી લગાવશું. ગરમ છે ને, વરાળ લાગે ને. તો જોઈ શકો છો કે આપણો રોટલો ફૂલીને સરસ તૈયાર થઈ ગયો છે. ચલો ગાઈઝ, આજે આપણું દેશી ભાણું રેડી છે. અહીંયા ડુંગળી સમારેલી છે, પાલકનું શાક તૈયાર છે અને છાશનું ભોરવું છે અને રોટલો છે. તો આજનું આપણું દેશી ભાણું તૈયાર છે. તો આજની વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણ.